જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 2, પાંચમો મહિનો અને 2025. આપણે આજે વાત કરવાની છે માવઠાની અને માવઠાની માહિતી આપવાની છે. હવે મિત્રો, ખાસ કરી અને જે અત્યારે આપણી ઉપર એક માવઠાનો ભય અત્યારે ક્યાંક ને ક્યાંક આમ જોઈએ તો માવઠાનો ભય પણ છે અને ક્યાંક ને ક્યાંક આમ જોઈએ તો અત્યારે અમુક વિસ્તારોને નડતરરૂપી પણ નથી ને અમુકને નડતરરૂપી એ છે. હવે નડતરરૂપી ક્યાં છે કે જે અમુક મારા જેવા ખેડૂત છે, હું પોતે પણ અજમાનું વાવેતર રવિ પાકમાં કર્યું હતું. જોકે હવે વરસ લાંબુ હતું એના હિસાબે વાવેતર કરવામાં લેટ થયો. આ મારે આ પોતા જે વાડીમાં અજમા છે એ મેં 12મા મહિનાની 10 તારીખે આપણે પિત્ત આપ્યું હતું. એટલે ક્યાંક ને ક્યાંક આ પાક એવો છે કે 4.5-5 મહિના ઊભે. અત્યારે મારા ખેતરમાં પોતે આ અજમાનું કાપણી કરેલ છે અને આગળ વહેલી કાપણી થઈ ગઈ, એમના પણ આપણે એક માંડવી ટાઈપ એક ભર કરેલા છે. અત્યારે મને ખુદને પણ આ માવઠાનો ભય છે, પણ અગાઉ જે આપણે વિડીયામાં કીધું એમ કે ભાઈ ક્યાંક ને ક્યાંક મે મહિનામાં અથવા પાંચમા મહિનામાં આપણે જે અમુક 3 પોઈન્ટ છે એમાં કર્ક, ભરણી અને ઋણ. હવે એ જે પોઈન્ટ હોય એના સંજોગ હાસવા આવતું હોય. આવું આપણો અનુભવ હતો કે એમાં ક્યાંક ને ક્યાંક આપણે શેરું જોવા મળે કે આપણે ના કંઈક ધોરા વાદળા ઢોહા થઈએ, હેર નીકળી, દેશી ભાષામાં આપણે કંઈ હેર નીકળી અને ક્યાંક ને ક્યાંક વાદળ થાય, લોટો ગાર બે અને ઝાપટા ઝૂપટી સાટાસૂટી પણ થતી હોય. આવો મારી ગણિત હતી. પણ અત્યારે જે આપણે અમુક મોડલોનો અભ્યાસ કરી એમાં તો એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક તો 4 ઇંચ, 5 ઇંચ, 6 ઇંચ અને 1-2 ઇંચ આવું તમામ ગુજરાતના વિસ્તારોમાં 80% વિસ્તારોમાં વરસાદ થાય એવી શક્યતા છે. હવે હકીકત વાત કરીએ મિત્રો તો આટલો વરસાદ થાય આવું પણ આપણે દેશી કસકાતરા જોયા એમાં આપણે ક્યાંય લાગ્યું નથી. આ સત્ય વાત તમારી સામે કરું છું કે અગાઉથી મને ખુદને આવી અત્યારે જે મોડલ બતાવે અને આ સંજોગ બને તો આ માહિતી મારી આગળ પણ નહોતી. આ સત્ય વાત છે. હા, મને એ ખબર હતી અને અનુભવ હતો કે ક્યાંક ને ક્યાંક મેં તમને કીધું એમ કે મેં અગાઉ પણ કીધું હતું કે પાંચમા મહિનામાં અને મે મહિનાની અંદર 2 થી 3 માવઠાની શક્યતા છે, પણ એટલું તીવ્રતાવાળું માવઠું થાય આવી મને પણ ખબર નહોતી. એટલે ક્યાંક ને ક્યાંક મારો કહેવાનો મતલબ એ છે કે સત્ય છે, સત્ય છે જી એ થઈને રહેવાનું છે, સત્ય છે એને આપણે સ્વીકારવું પણ પડે. ઈશ્વરથી આપણે મોટા નથી, આપણે અનુભવ કરી શકીએ. પણ આપણો અનુભવ હતો કે દૂર થાય અથવા ઘેરું નીકળે અથવા વાદળછાયું વાતાવરણ થાય અને છાંટાછૂટી અને ઝાપટા પડે, અમુક સીમિત વિસ્તારોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી રૂપે પણ વરસાદ.
થઈ શકે, આવો અનુભવ હતો. અત્યારે તો આ મોડલોનો અભ્યાસ કરીએ તો એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક જેઠ મહિનામાં અને ભાદરવામાં એટલો વરસાદ પડતો હોય કે આપણે કહીએ કે ઘોડાપુર આવ્યું, તો એ રીતે અત્યારે બતાવે છે. તો આ તો ક્યાંક ને ક્યાંક મારા જેવા ઘણા ખેડૂત હશે કે જેને ઉનાળુ બાજરો હોય, કોઈ વહેલા ઉનાળુ પાક કઠોળ હોય, એમને ક્યાંક ને ક્યાંક નુકસાનીનો સામનો કરવો પડે, કારણ કે એટલું ડેન્જર માવઠું અને સાથે પવન પણ રહી શકે એમ છે. કારણ કે અત્યારે એટલું તાપમાન છે, અગાઉ તાપમાન પડ્યું એના હિસાબે આ ટેમ્પરેચર વધ્યું, એના હિસાબે કદાચ આની તીવ્ર વધી ગઈ અને સાથે ગાજવીજ સાથે પવન પણ રહી શકે, તો ક્યાંક ને ક્યાંક નુકસાનીનો પણ સામનો કરવો પડે. અને જોકે તમામ ગુજરાત સૌરાષ્ટ્રમાં હાવ સાવંત્રિક રાઉન્ડ ના હોય, પણ સાવંત્રિક રાઉન્ડ જેવો માહોલ થઈ શકે, કારણ કે રાતને દિવસ કડાકા ભડાકા થાય તો ચોમાસા જેવો માહોલ પણ થઈ શકે અને પેક કરી દઈએ તો પણ. મારો અનુભવ પહેલાં પણ એવો હતો, અત્યારે હાલમાં પણ આ બધા મોડલના અભ્યાસ કરીએ અને આપણે સેટેલાઇટ વીડી અને ઘણા મિત્રોની આગાહી આવતી હોય, ટીવીમાં પણ આવતી હોય. જોકે હું એ સોશિયલ મીડિયા જોતો હોઉં અને સારા કોઈ આગાહીકારો હોય એને પણ હું પણ ખુદ પણ જોતો હોઉં અને સારા આગાહીકારો હોય અને એને ખરેખર આપણે વિડીયા જોવાય જોઈએ અને અનુભવે કરવો જોઈએ કે કોણ કેટલી આગાહી આપે, કઈ તારીખે આપે અને શું થયું એની માહિતી આપણે પણ રાખીએ તો આવનારા સમયની અંદર આપણે ખબર પડે કે સારા આગાહીકારો અને સચોટ સચોટ માહિતી કેની આગળ મળે, તો ક્યાંક ને ક્યાંક આપણે ખેતીકામમાં એની માહિતી છે એ કામ આવી શકે અને આપણે ક્યારેક ક્યારેક નુકસાનીનો પણ સામનો ના કરવો પડે. બાકી કોઈ પણ આગાહીકાર હોય એ એની રીતે મહેનત કરીને આગાહીઓ આપતા હોય, બાકી તો ખરેખર ઈશ્વરથી મોટું કોઈ નથી. એ તમારે અને મારે બેયને સ્વીકારવું પડે, સત્ય વાતની નજીક આપણે જવું જ પડે. એટલે મિત્રો, ખાસ આ વીડિયો બનાવવાનો મકસદ આપણો એ જ હતો. અને એવી પણ ઈશ્વર આગળ પ્રાર્થના કરીએ કે ખોટું તોફાન અને ખોટું ના આવે, જેથી કરી અને આપણે કોઈ વાડી વિસ્તારોના જે રહેણાંકું હોય એમાં આપણે જોઈએ તો અત્યારે 40-50 કે 30-40નો સ્પીડનો પવન સાથે વરસાદ હોય તો ક્યાંક ને ક્યાંક ઝાડવા પણ પડી શકે અને આપણે જે આ લાઇટો વાડી વિસ્તારમાં આવતી હોય ગામડિયામાં એમાં પણ નુકસાની કરી શકે, જેથી કરી અને તે લાઇટ પણ વાડીઓમાં રહેણાંક માટે બહુ કિંમતી હોય. એટલે ખરેખર બહુ ડેન્જર માવઠું તો ના થાય એવી પણ ઈશ્વર આગળ પ્રાર્થના કરીએ. અને મારો અનુભવ છે એ તમને શેર કરું. મેં અગાઉ કીધું એમ કે હજી મને એવું લાગે કે કદાચ નજીક જાય તો ફેરફાર થઈ પણ શકે. એનું કારણ છે કે એવડું એવી માવઠું થાય તો મારા માટે પણ એક નવી શીખ, મારા માટે પણ એક નવી શીખ લેવી પડશે. કારણ કે આજે અવળું માવઠું થાય તો હું કસ કાતરા જોતો તો મારાથી આજે આપણે એટલું 5-6 દીનું માવઠું ડેન્જર થાય તો એ ક્યાંક ને ક્યાંક મારાથી વંચિત એ કચ્છ જોવામાં રહી ગયો હોય એવું એવું પણ ના બની શકે. એક બે દી કોઈ રાતે આપણે 1-2 કલાક કે કોઈ આપણે આગળ ઉત્તર ગુજરાતની, મધ્ય ગુજરાતની અને પશ્ચિમ ગુજરાતની વાત કરીએ તો આપણે શિકારી પણ લઈ કે ત્યાં એ ગાળામાં સામાન્ય કસ જોવા મળ્યો હોય 2-3 કલાક અને એ રિપીટ અત્યારે થયો હોય તો એવું પણ આપણે સ્વીકારી લઈ. પણ કોપર અમારું જે ખાસ કરી અને સૌરાષ્ટ્રના પોરબંદર, જામનગર અને દ્વારકા મારા લગતા વિસ્તારો હોય અને ખાસ કરીને સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્રનું તો હું એવું કહું છું કે મેં જોયું ત્યાં સુધી મને કચ્છ જોવા મળ્યો નથી. છતાંય કંઈક આવી રીતે થશે જે મોડલ બતાવે તો એક નવો મારે અનુભવ પણ કરવો પડશે કે ભાઈ આ કચ્છ નથી મળ્યો, કચ્છ કાતરા જોવા નથી મળ્યા અને એવડો હેવી વરસાદ કેવી રીતે થયો. આ કચ્છ કાતરા વગરનો વરસાદ થતો હોય, હું એમ નથી કહેતો કચ્છ કાતરા વગર વરસાદ થાય જ નહીં, એ અશક્ય છે. એ થતો હોય, પ્રી મોન્સૂન એક્ટિવિટી રૂપે થતો હોય, પણ એ મિત્રો છૂટક્યા સેન્ટરો હોય, આ રીતે ન હોય, અત્યારે જે મોડલ બતાવે એ રીતે ન હોય. એટલે મને ટૂંકમાં હજી એ ટૂંકમાં લાગે છે કે ભાઈ ક્યાંક ને ક્યાંક નજીક જાય તો આમાં ફેરફાર થઈ શકે. પણ ખરેખર મિત્રો આમાં તૈયારી પણ રાખવાની છે, કારણ કે ફેરફાર ના થાય અને જે આ બતાવે એ રીતે જો માવઠું થાય તો ઘણા મેં કીધું કે કોઈ ખેડૂતનો ખેતરમાં ડૂસો આ તે નીણું અને મારા જેવા કોઈ ખેડૂતને હજી પાક પણ ખેતરમાં પડ્યો હોય તો એમને પણ નુકસાનીનો સામનો કરવો પડે. એટલે તૈયારી પણ રાખવાની છે. અને સાથે આગળ જેમ આ માવઠું આગળ વધશે અને કંઈક હલચલ હશે તો તમારી સામે હું માહિતી આપતો રહીશ. અત્યારે હાલમાં આપણા વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.